હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. આશા છે તમે બધા મજામાં હશો અને ખૂબ આગળ કેરિયરમાં પ્રગતિ કરો એવી એક શુભેચ્છાઓ તમે આપતા રહીએ તમને લોકોને બી. હવે મેઇનલી આજના ટોપિકની અંદર જોઈએ કે આજે હવે તમારે કેનેડાને સમજવું ખાસ જરૂરી છે, કારણ કે આ અપડેટો તમે જે જોશો તો તમને હવે પ્રોપરલી એક પ્લાન બનાવવાની ખબર પડશે. એટલા માટે થઈને આજનો વિડીયો તમારા લોકો માટે ખાસ છે. લાસ્ટ સુધી જોશો, પ્રોપર સમજમાં આવી જશે. હવે આપણે જો ડાયરેક્ટલી જઈએ કે કેનેડાની અંદર ઘણા બધા અત્યારે નવા બદલાવ થઈ ચૂક્યા છે, પરંતુ એને કારણે જ તે વસ્તુ એવી બી થઈ છે કે અમુક ફાયદાઓ બી મળી રહ્યા છે બાળકોને અને અમુક વિદ્યાર્થીઓને નુકસાન બી થઈ રહ્યા છે. પણ એ નુકસાન કેમ થાય છે? કારણ કે આવી નવી અપડેટ જે આવી છે એનો ખ્યાલ નથી, એટલા માટે ઘણી વખતે ચૂકી જાય. અમુક પીએનપીઝ ઓપન થયા છે તો એ અપ્લાય ના કર્યું હોય. તો આ બધી વસ્તુને જો તમારે અવોઇડ કરવી છે તો તમારે શું કરવાનું હોય છે એ હું તમને આગળ આજે વિડીયોમાં વાત કરું છું. તમે જો લાસ્ટ સુધી જોજો તો તમને સમજાઈ જશે. અને જો ચેનલ પર નવા છો તો નોટિફિકેશન ખાસ ઓન રાખજો, જેથી આવી જ ઇમ્પોર્ટન્ટ માહિતીઓ તમને જલ્દી મળતી રહે. અને ચેનલ સબસ્ક્રાઈબ બી કરી દેજો. મેક્સિમમ લોકો સુધી શેર કરવાનું ના ભૂલતા. અને મેં કીધું એ રીતના કેનેડા સિવાય બીજી કન્ટ્રીમાં બી છોકરાઓ ગયા છે કેરિયર બનાવવા. At the rate H M Visa Counselling આ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ ચેનલને બી શેર કરતા રહો. હવે તો કે મેઇનલી ઘણા અમને ક્વેશ્ચન્સ આવે અથવા ડીએમ આવે એટલે ક્લાયન્ટનો ક્વેશ્ચન્સ એવો હોય કે સર, આટલા બધા જે ચેન્જીસ થયા આનું એક ઓવરઓલ બ્રીફિંગ શું? તો કે પહેલાં પહેલું બ્રીફિંગ તમે સમજી લો. અત્યારે કેનેડામાં હવે જે જૂની સિસ્ટમ ચાલતી હતી એ રીતે કેનેડા નથી લઈ રહ્યું. હવે તમારે કેનેડામાં સૌથી પહેલાં પહેલું પ્લાનિંગ એક ઇન્ટેક થોડું દૂરનું એટલા માટે કરવાનું, કારણ કે વિઝા પ્રોસેસિંગ ઘણી વખતે લેટ થઈ રહ્યું છે. પ્રોપર રિસર્ચ, તમારું બેઝ એજ્યુકેશન છે, તમારું ડોમેસ્ટિક એજ્યુકેશન જે છે જેના ઉપર તમે એડમિશન લેવાનો, તો સિમિલર કોર્સ લેવો, બને તો બેચલર કોર્સ અથવા માસ્ટર કોર્સને પ્રાયોરિટી આપવી, જેથી કરીને તમારે પાછળ વર્ક પરમિટ યા પીઆરમાં ટેન્શન ન આવે. સ્પાઉસ ઓપન વર્ક પરમિટ માટે જે લોકો બી આજે માનો કે બેચલર તો ઠીક છે કે ભાઈ ટ્વેલ્થવાળા છોકરાઓ હોય એમના મેરેજ ના થયા હોય, પરંતુ માસ્ટર કોર્સવાળામાં ઘણી વખતે એવા બી હોય કે મેરિડ લોકો હોય, ઘણાની સગાઈ થઈ હોય, તો એમને એમની વાઈફને બોલાવવો હોય તો એમને એમના હસબન્ડને બોલાવવો હોય તો સ્પાઉસનું પ્લાનિંગ કરી રહ્યા હોય, તો એ લોકોએ પછી ત્યાં ગયા પછી જો ખબર પડે કે એમના સ્પાઉસ તો એલિજિબલ જ નહીં થાય, કારણ કે એમની જે મેઇન એનઓસી કોડ છે એ આની અંદરમાં આવતો જ નથી. એના માટે પહેલાં પહેલું એનઓસી લિસ્ટનું જે લિસ્ટ છે એ જોઈ લેવું. લિસ્ટ માટે મેં વિડીયો ઓલરેડી ચેનલ પર મૂકેલા છે, તમે ત્યાં જઈને વિડીયો બી જોઈ શકો છો કે કયા કયા લોકો હવે કેનેડામાં સ્પાઉસને ઓપન વર્ક પરમિટ માટે બોલાવી શકે એમ છે. તો આ વસ્તુ તમારે જોઈ લેવી જરૂરી છે. હવે તો કે આની અંદર એક મેઇન કોમન ફેક્ટર એ બી છે કે જે સોળ મહિના કે એનાથી વધારે કોર્સનું ખાસ ધ્યાન રાખવું, એટલે તમારે કોર્સ બી એવા સિલેક્ટ કરવા કે ઘણીવાર સર્ટિફાઈડ અથવા આ ડ્યુરેશનથી ઓછું ના થઈ જતું હોય. આ બધા ફેક્ટરોને તમારે ખાસ જોઈને કેનેડાને હવે સિલેક્ટ કરવું પડશે. બીજી વસ્તુ, પ્રાયોરિટી સપ્ટેમ્બર ઇન્ટેકને રાખો તો એ સારું કહેવાય, કારણ કે એનું એક જે ડ્યુરેશન મળી રહ્યું છે એ પ્રમાણે ઘણા બધા ચેન્જીસનો ફાયદો લઈ શકાય છે.
એટલે એક આ ધ્યાન રાખવું જોઈએ બાળકોએ, પહેલાં પહેલી વસ્તુ તો જે સારાંશ આવ્યો એ મુજબ. હવે તો કે એનઆરસી કોડ પ્રમાણે જેમણે સ્પાઉસ નથી બોલાવવાના એમને તો વાંધો જ નથી, પણ જેને સ્પાઉસ બોલાવવાના છે એ એમના સ્પાઉસને ઓપન વર્ક પરમિટ પર બોલાવી શકે. તો જે લિવિંગ એક્સપેન્સીસ છે એની સામે એમને ફૂલ ટાઈમ જોબ મળતી હોય એટલા માટે એમને અર્નિંગ કરવાનો બી મોકો મળી જતો હોય. બીજી વસ્તુ, જો સર્ચ કરેલા કોર્સ મુજબ તમે જ્યારે બી કેનેડાની અંદર ભણતર પૂરું કરો છો અથવા પાર્ટ ટાઈમ જોબ કરો છો, ઘણા કેવું કરે કે આખું ડ્યુરેશન જે ભણતરનું છે ને એ લગભગ પાર્ટ ટાઈમ જોબમાં કાઢી નાખતા હોય, કારણ કે પૈસા આવી રહ્યા હોય ને કે સેલેરી આવે છે એટલે ખબર નથી રહેતી. પરંતુ તમારું ફોકસ એવું હોવું જોઈએ કે બને તો તમારા ફિલ્ડની જોબ્સ મળે. માનો કે એક એક્ઝામ્પલ આપું, સરળ એક્ઝામ્પલ, હોટેલ મેનેજમેન્ટનું બેચલર લઈને એક છોકરો ગયો અથવા કોઈ છોકરો ગયો બિઝનેસ મેનેજમેન્ટ લઈને ગયો યા તો મિકેનિકલ એન્જિનિયર લઈને ગયો, તો તમે જે પાર્ટ ટાઈમ જોબ્સ કરતા હો ને સ્ટાર્ટિંગમાં ઠીક છે, સર્વાઈવલ માટે તમે જોબ કરી, પણ એક સર્ચ એવું ચાલુ રાખો કે જ્યાં તમારા ફિલ્ડ રિગાર્ડિંગ જોબ્સ હોય. જેની અંદર હું તમને કહું કે હોટલ મેનેજમેન્ટવાળો હોય તો એ કેફેસ છે, મેકડીસ છે, ડોમિનોઝ હોય, આવા કોઈ બી સારી સારી બ્રાન્ડ, કેએફસીસ છે, જો આમની સાથે જોડાય અને જોબની પ્રાયોરિટી રાખે, અથવા તો કોઈ માનો કે બિઝનેસવાળો છે તો એ એવું પ્રાયોરિટી રાખે કે કેશિયર ડિપાર્ટમેન્ટમાં રહે, સેલ્સમાં રહે, જેને કારણે થાય કેવું કે જ્યારે બી તમારી જે જોબ ડ્યુટીઝ મેચ કરવાની વાત આવે, જ્યારે તમે પીઆર ફાઇલ મૂકો, સ્પાઉસની ફાઇલ મૂકો, કંઈ બી ફાઇલ મૂકશો, તો જ્યારે તમારે પીઆરનું જે પોઈન્ટ સિસ્ટમ છે એની અંદર જ્યારે સાઠ પર્સન્ટ ડ્યુટીઝ મેચ કરવાની આવે અને જો તમારી પાર્ટ ટાઈમની બી ડ્યુટીઝ મેચ થતી હોય ને, તો તમને આ એક્સપિરિયન્સના બી ખાસ પોઈન્ટ્સ મળી રહે. આ બધું કેવું છે, માઇક્રો રિસર્ચ તમારે કરીને જવું પડે, અથવા કોઈ બી સારા સલાહકારની સલાહ બી તમે લઈ શકો છો. અને અમારી બી સલાહ લેવી હોય તો તમને હું આપ ગાઈડ આપતા જોઈએ છીએ. ઓનલાઈન અપોઇન્ટમેન્ટ જોતી હોય તો હું તમને એક નંબર આપું, ત્યાં આગળ તમે કોલ કરશો તો મેમ તમને મારો ટાઈમ આપશે. આપણે વન ટુ વન ઇન્ટરેક્શન બી કરી શકીએ છીએ, જેની અંદર નંબર તમે લોકો નોટ કરી લો, double eight four nine one six one three two three. આ નંબર ઉપર તમે કોલ કરી અથવા મેસેજ કરજો. કદાચ કોલ બિઝી આવતો હોય અથવા ના ઉપાડી શકે કોઈ બીજા કોલ પર વેઇટ કરવાને કારણે, તો તમારે વોટ્સઅપ મેસેજ ડ્રોપ કરી દેવો કે ભાઈ મારે અપોઇન્ટમેન્ટ જોઈએ છે, વિઝિટર વિઝા માટે કાઉન્સેલિંગ જોઈએ અથવા સ્ટુડન્ટ માટે જોઈએ છે, તો એની માટે તમને અપોઇન્ટમેન્ટ મળી જશે. જેની અંદર આપણે one to one interaction online બી કરવો છે તો ઓનલાઈન, જે લોકો કદાચ નિયર બાય રહેતા હોય અથવા એમ ડાયરેક્ટ ઓફિસ મળવા આવવું હોય તો એ રીતે બી આપણે મળી શકીશું. અને અમે બંને એટલી કોશિશ કરીએ છીએ કે વિદ્યાર્થીઓને માર્ગદર્શન મળે. તમે કંઈક અમને કહેવા લાગો છો, તમારે કંઈ સજેશન્સ આપવા છે, કારણ કે તમે વડીલો કહેવાઓ છો, વડીલો કદાચ સજેશન આપી શકે છે કે અમારે કંઈ ચેન્જીસ કરવા જેવો હોય, કંઈ બી હોય તમે કોમેન્ટ કરી શકો છો. બાકી સ્પ્રેડ એજ્યુકેશન, સપોર્ટ એજ્યુકેશન, એજ્યુકેશનને સપોર્ટ કરવા માટે આ વિડીયો મેક્સિમમ લોકો સુધી શેર કરતા રહેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.